તો દોસ્તો, અમારા ગામના છોકરા તમારે કહેવા માંગે છે. અલા બોલો માજની.
ફોલો કરો, લાઈક કરો, શેર કરો.
ટ્રેન પણ બ્લોક થઈ ગઈ છે, ટ્રેન બંધ છે, રસ્તા બધા બંધ થઈ ગયા છે. ઓલ રાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, ચલો શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો પપ્પા મને કહે તારે કે ભચાઉ જવાનું છે. મેં ઠીક છે ભાઈ, ભચાઉ જવાનું હોય તો ભચાઉ જઈ આવી. તો ચલો નીકળી જઈએ પહેલાં. હવે આપણે ભચાઉ જઈને ક્યાંક ક્યાંક ભચાઉ સારું નાસ્તો વાસ્તો કરશી. આપણે ત્યાં ઘરે નાસ્તો કરવો નથી, કેમ કે સવારને પોર છે, એટલે પહેલાં નીકળી આપણે ભચાઉ. ભચાઉ જઈને કંઈક નાસ્તો વાસ્તો કરશી, નાસ્તો કરીને પછી પાછા આવશે આપણે ઘરે. ઠીક છે, ચલો જય ભચાઉ. તો દોસ્તો, મેં તમને કીધું ને કે મારે ભચાઉ જવું છે, તો આમ જો વચ્ચે મેં નીકળ્યા ને ભચાઉ જવા માટે, મતલબ એક અમારે ભચાઉ જવું હતું, ભચાઉ જવા નીકળ્યા ને તો વચ્ચે વરસાદ ચાલુ હતો, તો અમે પલળી ગયા. પણ વાંધો નહીં, કેમ કે અમારે જવું છે, કામ છે, એટલે તો જવું જ પડશે. પણ આમ જો અહીંયા આગળ આવ્યા ને, જો આ ખેતર ભરાઈ ગયા છે પાણીના, દેખાય છે? આ જો આ ખેતર ભરાઈ ગયા છે અને હજી મોસમ આવું થઈ ગયું છે, વરસાદ જેવું મોસમ થઈ ગયું છે અને એકદમ નીલું છમ થઈ ગયું છે અને ફૂલ પાણી છે એમ. આ ખેતર છે બધા, બોલો આ બધા ખેતર છે ને, ઉંગાથી લઈને અહીંયા લગી બધા ખેતરમાં પાણી પાણી થઈ ગયું છે, મતલબ આખું ખેતર પાણીથી ભરાઈ ગયું છે. અને અમે અમારી ગાડી લઈને હવે નીકળી ભચાઉ જવા માટે. અડધે રસ્તે પહોંચ્યા છીએ અને હવે હું ત્યાં જઈને થોડું ઘણું જે કામ છે કામ પતાવીને પછી આપણે આવશે. દોસ્તો, અમે છે ને ભચાઉ આવ્યા હતા, તો ભચાઉ આવ્યા ને તો મેં કીધું ચલો નાસ્તો કરી લે, કારણ કે ભાઈએ નરુભાઈ ભૂખ્યા થઈ ગયા છે અને મને પણ ભૂખ લાગી છે. અને ભચાઉ આવી તો ભચાઉ પાણીપુરી ખાધા વગર ભચાઉ જવાય એને એટલે જવું છે. અને હું મસ્ત ભચાઉમાં આવ્યો છું ને અહીંયા કે જાઉં પાણીપુરી ખાવા અને પાણીપુરી ખાઈ લઉં. જય શંકર, જય શંકર કરીને આપણે પાણીપુરી ખાસી, નાસ્તો બાસ્તો કરશી ને પછી જશે આપણે આગળ. ઠીક છે. અને જો આપણે ભચાઉ જો કેટલો મસ્ત છે ને. ચલો આ ભાઈ છે આપણે, ભાઈ કને આપણે પાણીપુરી ખાઈને પછી આપણે જશી ઘર બાજુ. ઠીક છે, તો પહેલા ખાઈ લઈ થોડી પાણીપુરી, નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી નીકળીએ આપણે ઘર બાજુ. ચલો તો ગાઈસ, જો અહીંયા પાણીપુરી તો આવી જો અહીંયા એકદમ પાણીપુરી આપણને રેડી કરીને આપે અને આપણે ખાલી પછી ખાલી ખાવાની રહે, બીજું કાંઈ રહે નહીં, સમજાય? મસ્ત આપણે એકદમ ડીશ રેડી કરીને આપે અને પછી આપણે ખાવાની રહે, તો આપણે મસ્ત પાણીપુરી ખાઈને પછી જાય આપણે ઘર બાજુ. ઠીક છે, ચલો પેલા ખાઈ લઈએ પાણીપુરી. તો દોસ્તો, અમે છે ને ભચાઉ તો વરી આવ્યા, લેકિન બહુ કંટાળી ગયા, કારણ કે ત્યાં ગરમી એટલી હતી અને પ્લસ અમારે ત્યાં ગાડી ખરાબ થઈ ગઈ, અહીંયા માન પહોંચાડી, બોલો ખબર નહીં શું થઈ ગયું, ચાલુ થતી જ નથી. મારા ખ્યાલથી ત્યાં વરસાદ હતો ને, મતલબ ભચાઉમાં ઘણું હતો વરસાદ, તો મારા ખ્યાલથી પાણી બાણી ગયું છે ને એટલે ગાડી પછી બંધ થઈ ગઈ, એટલે માન પહોંચાડી ઘરે, માન કંટાળી ગયા યાર. સાચે ભચાઉ ગયો ને પછી પાછો આવ્યો ને એટલે એટલી મુશ્કેલથી હું પહોંચ્યો છું, કારણ કે ચાલુ થતી જ નથી, શું થયું ખબર નહીં, બહુ મુશ્કેલથી પહોંચી આવ્યો છું એમ.
પણ ફાઇનલી આપણે આપણું કામ બામ પતાવીને, કામ હતું, પર્સનલ કામ હતું, એ કામ બધું પતાવીને ભચાઉથી નાસ્તો બાસ્તો બધું કરીને પાણીપુરી ખાધી, મજા આવી થોડી ઘણી, ના મજા આવી કરી, પાણીપુરી ખાઈને હવે આવી ગયા આપણે ઘરે. સાંજ થઈ ગઈ છે. હવે વાતાવરણ પાછું અત્યારે એવું જ છે કે અંધારું જેવું થઈ ગયું છે ચારેકોર. હવે કાંઈ વાંધો નહીં. ને હવે મેં કીધું ચલો આજે બારે છોકરા છે બધા રમે છે રહ્યા, ચલો હવે થોડીક નાસ્તો બાસ્તો કરીને ચા પાણી પીને જાઉં બારે છોકરાઓ સાથે ટાઈમ પાસ કરવા. ચલો જો અમારા ગામના છોકરા, આ બધા શરમાઉ છોકરા છે, 1 2 3. અને આ અમારા ગામમાં અહીંયા ભૂંગરા નાખ્યા, કારણ કે અહીંયા કને શું બનાવવાનું છે છોરું, અહીંયા કને અહીંયા પુલ બનાવવાના છે. હું આ પ્લોટ પડ્યા છે એટલે અહીંયા પુલિયા નાખ્યા છે. ને આ બધા છોરા અહીંયા મારા ખ્યાલથી જ્યાં સુધી અહીંયા પ્લોટ નહીં બને ને એના છેલ્લા પુલિયા ભાંગી નાખશે, કારણ કે અમારા ગામના છોકરા જ એવા છે તોફાની બધા. આજે બધા જો હે ને આખો દી મતલબ આખો દી પુલે જ પડ્યા બોલો, હવાર હોય, સાંજ હોય, રાત હોય, આખો દી પુલે જ હોય, સમજો. અને આમ જો દેખાય બધે, જો આ બધા છે ને અમારા ગામના મહાન, શું કહેવાય, મહાન માણસ છે, મહાન માણસ સમજ્યા. કારણ કે જે હું આ ઓલો જે ખેતર ને એ ખેતરમાં પ્લોટ પડ્યા એટલે અહીંયાથી પુલી બનાવવાના છે ને આ બધું પેક કરવાનું છે, એટલે અહીંયા આ નાખ્યા છે. પણ આ છોરા બધા આખો દી હવાર હાન બપોર અહીંયા જ પડ્યા હોય. અને એક આ તો બહુ તોફાની છોરો સમજો, આટલો છે પણ બહુ તોફાની છે. અમારા ગામની મોજ તો ભાઈ આવી જોઈએ. જો લાઈનથી આવે અને જો આવું કેવું રમે જોજો. અરે બાપુ બાપુ,
આપણે લીટા હી મોર, લીટા હી મોર, લીટા હી મોર.
આ જો તું ક્યાં પડ્યો?
હું આ રહ્યો. આપ દેખ સકતે હૈ.
હા, આને દેખાશે નહીં, લીટું કર હવે આના.
આઈ તો મને ખબર તો નહીં દેખાતું. હાલ હાલ.
લીટા વાળા.
બધાય છે લોકો ને.
અમારા જે મસ્ત છોકરા એકદમ આનંદ લે છે રે, જોરદાર આનંદ લે છે રે.
તારા ઉપર ડાયને દાંત ને ચપ્પલ દઉં હમણાં એક.
જો ચપ્પલ દેહું અને ઓ દેહું અને કેવા છોકરા છે એકદમ હે.
દીપા
અમારે હવે આ સૌથી આમાં આ આટલા જેટલા 5-7 છોકરા છે ને, સૌથી ખરાબ માણસ હોય ને, મતલબ એકદમ ડેન્જર, જે બધાને મારતો યા જો આ દેખાય આઈ હે, એ બધાને મારે. આટલા જેટલા છે ને એ બોલો બધાને મોટા છે ને તો એ બધાને મતલબ પહોંચી જાય, બોલો બધાને મતલબ ના પહોંચી જાય ને તો પાણા મારે કે જોડું ઉડાડે, પણ કઈ બી કઈ નહીં ભાગી જાય.
કાકીની દુકાન હતી ને આવો કા
આના બીજી જો એ ને એ રહ્યો.
મજા આવી તો નથી બે ચાન્સ દીધા.
ये है बंदा, अब देख।
એ તો દોસ્તો અમારા ગામના છોકરા તમારે કઈ કહેવા માંગે છે? અલા બોલો માજની.
શેર કરો, સબસ્ક્રાઇબ.
શેર કરો.
તો ગાઈઝ કરું છું વિડીયોને એન્ડ, કારણ કે જે ભચાઉ ગયો હતો મારા કામથી, એ કામ કરીને આવ્યો ને પછી ઘણો થાકી ગયો હતો અને ગયો ત્યારે ઘણો પલળી ગયો હતો. પાછું ઘરે આવ્યો અને પાછો ફરવા ગયો, મતલબ ફરવા મતલબ કે છોકરા ભેગું રમવા ગયો, એ બધું કરીને આવ્યો અને હવે હું આવીને દુકાને બેઠો છે. પણ તમારે ખાસ એક વાત કહેવી હતી મારે કે અત્યારે મોરબી સાઈડને ગુજરાતમાં મતલબ ઘણો વરસાદ છે. મોરબી સાઈડ, આ બાજુ પછી Halvad side, Valsad side, Ahmedabad side બહુ ઘણો વરસાદ છે. તો તમને એ જ કહેવા માંગુ છું કે તમે તમારું ધ્યાન રાખજો, તમે જ્યાં છો ત્યાં રહેજો, કે બહાર નીકળતા નહીં અત્યારે. તે ઘણો બધો વરસાદ થાય છે રે. તે હું પણ દેશમાં જ છું 2 દિવસથી. મેં તો વરસાદ ઓછો થાય, અત્યારે ટ્રેન પણ બ્લોક થઈ ગઈ છે, ટ્રેન બંધ છે, રસ્તા બધા બંધ થઈ ગયા છે, અત્યારે વાહન કે જાતું આવતું નથી. તો તમે જ્યાં પણ છો ત્યાં સરખી રીતના રહેજો અને તમે તમારું ધ્યાન રાખજો અને તમારા મા બાપનું ધ્યાન રાખજો. ચલો તો વીડિયો કરી એને આપણે મળીએ આપણે કાલના ન્યૂ બ્લોગમાં. ત્યાં લગી ખાસ તમે તમારું ધ્યાન રાખજો અને તમે તમારા માતા પિતાનું ધ્યાન રાખજો, ઠીક છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.